આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નો દાખલા નંબર દસ જોશું, જેની રકમ છે કોઈ સમાંતર શ્રેણીમાં સત્તરમું પદ દસમા પદ કરતા સાત વધુ છે તો તેનો સામાન્ય તફાવત આપણે શોધવાનો. સામાન્ય તફાવત એટલે કે ડી આપણે મેળવવાનો છે. સૌપ્રથમ તો શું કીધું? સત્તરમું પદ. સત્તરમું પદ એટલે શું થાય? એ સત્તર. એ જે છે ને એ દસમા પદ કરતા સાત વધુ, એટલે દસમા પદ કરતા એટલે કે એ દસ, એના કરતા સાત વધુ. ફરીથી જોવું, સત્તરમું પદ દસમા પદ કરતા સાત વધુ એટલે એ સત્તર બરાબર એ દસ વત્તા સાત, આ રીતે થાય. હવે સૂત્ર પ્રમાણે એ સત્તર તે એટલે એ પ્લસ એન, એન એટલે સત્તર માઇનસ એક ડી બરાબર. હવે આ બાજુ એ દસ એટલે શું? તો કે એ પ્લસ એન, એન એટલે શું થાય? દસ માઇનસ એક ડી, અને પાછળ શું છે? વત્તા સાત એમને. ફરીથી એ સત્તર એટલે A plus N minus one એટલે સત્તર માઇનસ વન ડી બરાબર ના બરાબર. એ દસ એટલે A plus N minus one D, N એટલે કેટલા લેવાના? દસ માઇનસ વન ડી અને વત્તા સાત એમને એમ. ચાલો હવે તો કે એ વત્તા સત્તર માંથી એક જાય તો સોળ ડી બરાબર એ વત્તા દસ માંથી એક જાય તો નવ ડી વત્તા સાત. આનું આપણે સાદુરૂપ આપ્યું, સત્તર માંથી એક જાય તો સોળ અને દસ માંથી એક જાય તો નવ, બસ એટલું જ કર્યું. હવે બરાબરની ડાબી બાજુ એ, બરાબરની જમણી બાજુ એ શું થઈ ગયું? કેન્સલ. તો વધે શું? સોળ ડી બરાબર આ બાજુ નવ ડી વત્તા સાત. હવે નવ ડી આ બાજુ જાય તો સોળ ડી પ્લસ છે એ શું થઈ જાય? માઇનસ નવ, પ્લસ નવ ડી માઇનસ નવ ડી થઈ જાય, બરાબર શું છે? તો કે સાત. હવે સોળ માંથી નવ જાય તો શું આવશે? સાત ડી બરાબર સાત. હવે ડી ને કરતા બનાવો તો ડી બરાબર અહીં શું આવશે? સાત. અને આ સાત જે છે એ ક્યાં જશે? છેદમાં. તેથી ડી બરાબર ઉપર સાત નીચે સાત ગયા તો જવાબ શું આવશે? એક. આપણે શું મેળવવાનું કીધું હતું? તો કે સામાન્ય તફાવત. અને સામાન્ય તફાવત એટલે શું થાય? ડી એટલે કે એક. શું કર્યું? સત્તર છે તો એનું સૂત્ર મૂક્યું A plus N minus one D, N એટલે સત્તર, એ દસ, A plus N minus one D, N એટલે દસ અને વત્તા સાત. સત્તર માંથી એક જાય તો સોળ ડી, દસ માંથી એક જાય તો નવ ડી, બરાબરની ડાબી બાજુ બરાબરની જમણી બાજુ એ શું થઈ ગયા? કેન્સલ. હવે સોળ ડી બરાબર નવ ડી વત્તા સાત, પ્લસ નવ ડી આ બાજુ ગયા તો માઇનસ નવ ડી બરાબર સાત. સોળ માંથી નવ જાય તો સાત બરાબર સાત ડી બરાબર સાત. સાત ક્યાં ગયા? છેદમાં. સાત ભાગ્યા સાત એટલે કે એક. એટલે કે આપણને સામાન્ય તફાવત શું મળ્યો? સાત. તો દસમો દાખલો એ પૂરો થાય છે. હવે જોઈએ આપણે અગિયારમો દાખલો. તો જો આપણે દાખલા નંબર અગિયાર ની રકમ જોઈએ. સમાંતર શ્રેણી ત્રણ, પંદર, સત્યાવીસ, ઓગણચાલીસ એમ શ્રેણી આગળ વધતી જાય છે. એનું કયું પદ, એટલે કે આ શ્રેણીનું કયું પદ, એટલે આપણે પદ શોધવાનું છે.
જે પદ ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધુ હશે, એટલે આ શ્રેણીનું કયું પદ ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધુ હશે? હવે આપણે સમીકરણ બનાવતા પહેલા આપણે જે મળે છે આમાંથી લઈએ તો કે પ્રથમ પદ એ બરાબર શું? તો કે ત્રણ. પ્રથમ પદ ત્રણ, સામાન્ય તફાવત ડી બરાબર પંદર માંથી ત્રણ આપણે બાદ કરીએ, પંદર માઇનસ ત્રણ, તેથી ડી બરાબર પંદર માંથી ત્રણ જાય તો તો કે બાર. ક્લિયર? હવે આનું કયું પદ, એટલે આપણે સૂત્ર મૂકવું પડે એ એન. જોજો, આ શ્રેણીનું કયું પદ, કયું પદ એ એન એ એ જ શ્રેણીના ચોપનમાં પદ કરતા, ચોપનમું પદ એટલે થાય એ ચોપન કરતા એકસો બત્રીસ વધુ, એટલે વત્તા એકસો ને બત્રીસ. પહેલા તો આ શ્રેણીમાંથી આપણે એ અને ડી મેળવો. હવે આ શ્રેણીનું કયું પદ એ એન બરાબર ચોપનમાં પદ એટલે એ ચોપન વત્તા, શા માટે વત્તા? કેમ કે વધુ કીધું, એકસો બત્રીસ વધુ એટલે પ્લસ એકસો ને બત્રીસ. ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધુ હશે, એ ચોપન વત્તા એકસો ને બત્રીસ એવું કયું પદ? તો કે એ એન આપણે મેળવીએ. હવે એ એન નું સૂત્ર શું? તો કે A plus N minus one D બરાબર ના બરાબર. એ એન નું સૂત્ર A plus N minus one D આપણે મૂક્યું. હવે તો કે એ ચોપન એટલે એ પ્લસ એન, એન એટલે કેટલા લેવાના અહીંયા? ચોપન માઇનસ એક ડી અને વત્તા એકસો ને બત્રીસ. શું કર્યું? એ એન નું સૂત્ર A plus N minus one D બરાબર એ ચોપન એટલે A plus N minus one N, N એટલે ચોપન માઇનસ વન ડી વત્તા એકસો ને બત્રીસ. આ તો એમ જ આવશે, A plus N minus one D બરાબર એ પ્લસ ત્રેપન, સોરી ચોપન માંથી એક જાય તો ત્રેપન ડી વત્તા એકસો ને બત્રીસ. હવે બધી વસ્તુ જે આપણને આપેલી છે એ મૂકીએ. એ બરાબર ત્રણ હતા ને, તો એની જગ્યાએ ત્રણ વત્તા અહીંયા એન બરાબર કઈ છે જ નહીં એટલે એન ઓછા એક ડી, ડી એટલે કેટલો? તો કે બાર બરાબર એ એટલે તો કે ત્રણ વત્તા ત્રેપન ડી, ડી એટલે કેટલો? તો કે બાર વત્તા એકસો ને બત્રીસ. ચાલો હવે બરાબરની ડાબી બાજુ ત્રણ, બરાબરની જમણી બાજુ ત્રણ શું થઈ જાય? કેન્સલ. તો અહીં વધે શું? જો આને આ રીતે પણ લખી શકીએ, ગુણાકાર માટે ક્રમનો નિયમ, બાર ગુણ્યા એન ઓછા એક થઈ શકે ને? આને ઉલટ સુલટ લખી શકો, બાર ગુણ્યા એન ઓછા એક. ચાલો હવે અહીંયા ત્રેપન ગુણ્યા બાર એમને એમ રાખો, ત્રેપન ગુણ્યા બાર અને વત્તા એકસો બત્રીસ એટલે થાય બાર ગુણ્યા અગિયાર. બાર ગુણ્યા અગિયાર કેટલા થાય? એકસો ને બત્રીસ. હવે જો આ એમને બાર કૌંસમાં એન ઓછા એક બરાબર, આ બેમાંથી બાર છે ને એને કોમન કાઢી લ્યો. તમે ગુણાકાર કરી, જો આનો ગુણાકાર કરવાનો પછી સરવાળો કરો એકસો બત્રીસ સાથે તોય જવાબ તો સરખો જ આવશે, પણ આ તો થોડુંક આપણે સાદરૂપ ઘટી જાય એમ, ગુણાકાર ઘટી જાય. બાર જે છે એ શું કર્યું આપણે કોમન લીધો તો અહીં શું વધશે?
ત્રેપન વત્તાના વત્તા અહીં શું વધશે? અગિયાર. જો આમાંથી બાર શું થઈ ગયો? કોમન નીકળી ગયો, તો અહીં ત્રેપન વત્તા અગિયાર. હવે બરાબરની ડાબી બાજુ કોણ? બાર. બરાબરની જમણી બાજુ કોણ? બાર. એ ઉડી ગયા, વધ્યું શું? એન ઓછા એક બરાબર ત્રેપન વત્તા અગિયાર, ત્રેપન વત્તા અગિયાર. તેથી એન ઓછા એક બરાબર ત્રેપનમાં આપણે અગિયાર ઉમેરીએ તો કેટલા થાય? પચાસ ને દસ સાઠ ને ત્રણ ત્રેસઠ ને એક ચોસઠ. હવે એન ને કરતા બનાવો તો એન બરાબર ચોસઠ માઇનસ એક આ બાજુ આવે તો પ્લસ એક, તેથી એન બરાબર ચોસઠ ને કેટલા થાય? પાસઠ. બરોબર. હવે જો તમારો જવાબ લખવો હોય તો શું લખાય? નું કયું પદ? તો કે પાસઠમું પદ. તેથી આપેલી સમાંતર શ્રેણીનું આપેલી સમાંતર શ્રેણીનું પાસઠમું પદ, કયું પદ? પાસઠમું પદ, પાસઠમું પદ ચોપનમાં પદ, ચોપન, આ પાસઠમું પદ છે ને આપણો જવાબ છે. ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધુ હશે. આ આપણો જવાબ તમારે છેલ્લે લખવાનો થાય. એટલે એન બરાબર કેટલા આવશે આપણે? પાસઠ. જો શું કર્યું? પેલા એન નું સૂત્ર મૂક્યું, એ ચોપન નું સૂત્ર મૂક્યું, ચોપન ઓછા એક એટલે કે ત્રેપન ડી ને પ્લસ એકસો બત્રીસ એમને. પછી શું કર્યું? એ ની કિંમત મૂકી, ડી ની કિંમત, એ ની કિંમત, ડી ની કિંમત. પછી બે બાજુ ત્રણ ત્રણ શું થઈ ગયા? કેન્સલ. પછી વધ્યું શું? બાર એન ઓછા એક બરાબર અહીંયા ત્રેપન ગુણ્યા બાર વત્તા એકસો બત્રીસ ના ભાગ પાડ્યા બાર ગુણ્યા અગિયાર. હવે શું કર્યું? આ એમને આમાંથી બાર શું લીધા? કોમન, તો વધે ત્રેપન વત્તા અગિયાર બરાબર ડાબી બાજુ બરાબરની જમણી બાજુ શું કેન્સલ થઈ ગયું? બાર. તો વધ્યું એન ઓછા એક બરાબર ત્રેપન વત્તા અગિયાર. એન ઓછા એક બરાબર ત્રેપન વત્તા અગિયાર એટલે કેટલા થાય? ચોસઠ. પછી માઇનસ એક આ બાજુ ગયો તો પ્લસ એક, તેથી એન બરાબર ચોસઠ વત્તા એક, તેથી એન બરાબર પાસઠ. ક્લિયર? તો આજના વિડીયોમાં આપણે દાખલા નંબર દસ અને દાખલા નંબર અગિયાર ગણ્યા. તો આજનો વિડીયો આપણે અહીં સુધી રાખશું.